ફળ પાણી અને ખાખરા પછી પાણા નો નહીં પાર, એ ડગલે ડગલે ડુંગરા ડોલે ઈ પડ જુઓ પંસાળ. પંસાળની ધીંગી ધરતી, એક બાજુ નજર કરો તો બે મુખે મા ભગવતી ચામુંડા બેઠા છે અને એનાથી થોડાક આગળ વ્યાજ આવતો રેહમિયાના ટીબાની માથે વહતા તળપદા કોળી માલકિયાની મેલડી બેઠી છે. અને એનાથી આગળ જાઓ તો ભૂખરા ડુંગરની વચ્ચે પંખીના માળા જેવડા ભાટલા ગામની માલિપા મારી ગાંડી જ્યાં ગેલ બેઠી છે. એ દુનિયામાં બધે નજર કરો તો કોઈ માતાજી પહાડ માથે બેઠા, કોઈ ડુંગર માથે બેઠા, કોઈ નદીના કાંઠે બેઠા, કોઈ મઠમાં બેઠા, કોઈ મંદિરમાં બેઠા, પણ પાંચાળની એ ધીંગી ધરતી અને ભાટલાની માલિપા જાવ ને તો હાથ મદલાની વાવ છે ને હાથમાં મદલે ભેડાની માથે મારી ભાટલાની ગાંડી ગેલ બેઠી છે. રાણીએ રાણા નીપજે, દાસીએ સંપત ન હોય, માળી શીશે સોકડા, અહીંયા રત વગરના ફળ ન હોય. કાઠિયાવાડ નાનો એવો માં ભગવતી ગેલનો એક પ્રસંગ પાંચ દસ મિનિટનો. કાઠીએ કાઠિયાવાડ કીધો. કાઠી દરબારોએ કાંઈક પોતાના લીલા માથાના દેહના બલિદાન આપ્યા છે અને એમાં આ કાઠિયાવાડની ધીંગી ધરતી બહુ ભીંડી કાઠી ઘણા જેના પેની ઢંક પહેરવેશ એ તો તો નર નારી દોનો ભણા એવો ડોલર છે આપણો દેશ. લંબવેણી લંબવેણી જેની લજા ઘણી, પોસા પાતળિયા સર્જન હારે સરદિયા એવી કોક કોક કામિની. એ પંથાળની ધીંગી ધરતી, પંખીના માળા જેવા ભાટલા ગામની માલપા એ કાઠી દરબાર હુરજવાળાનું જેથી રાજ હાલતું સાહેબ.
હુરજવાળા કાઠી દરબારનું રાજ આલે, કોઈ માંગણ આવે, કોઈ ખાનારો આવે તો ખાઈ જાય, પીનારો આવે તો પી જાય. જેને અન્ન વસ્ત્ર ને આબરૂની તાણ હોય હુરજવાળાની ડેલીએ જાય, કોઈ માણસ નિરાશ કોઈ દી પાછો ન વળે સાહેબ. પણ જેને એ દિવસ ઉગે અને ડેલીએ એ હવામણ અફીણ રાજુ ભુવા ઘોળાય ત્યારે આંધળી આંધળી ભાગ આવે, આવો ડાયરો ભરાય હુરજવાળા દરબારની ડેલીએ. હવામણ હવામણ અમલ કહેતા અફીણ હવામણ ઘોળાય ત્યારે આંધળી આંધળી ભાગ આવે, આવો આંકડા ઠઠ ડાયરો ભરી અને હુરજવાળા કાઠી દરબાર પ્રભાતના પોરમાં બેઠા હોય, ઉંદર માથે મીંદડી તેતરની માથે બાજ ડાયરામાં ઝપટ વાગતી હોય. જેની અટકેલી પાઘડી કહેબંધ કેડિયું અને ફરતા એ પચા પચા ગાંવ સુધી હુરજવાળા કાઠી દરબારના નામના ડંકા વાગે સાહેબ. કોઈ ડેલીએ માંગણ જાય કે બાપુ મારી દીકરીના લગ્ન છે, મુંજાઈશમાં હું બેઠો છું ને તારી દીકરીના લગ્ન થઈ જાય. કોઈ જાય બાપુ મારા ઘરે અન્નની તાણ છે, મારા નાના નાના બચડા ભૂખ્યા રહેશે, પાંચ દસ મણ અનાજ આપી દે. એ કોઈ સાધુ સંત જાય અને ડેલીએ ટકોર આપે અને આંખમાંથી પડતું આહુડું એ હુરજવાળા કાઠી દરબાર ખાતર જેની અટક છે સાહેબ. પણ એ આવો દાનવીર, આવો ઉદાર દિલનો દરબાર કાઠી દરબાર ખાચર એ હુરજવાળા પોતે રાજ લઈને બેઠા છે. રાત પડે ભાટલાની માલિપા માણસો નિંદ્રાને આધીન થઈ જાય એટલે હુરજવાળા કાઠી દરબાર રાતના બાર એક વાગે કાળી કામળીની ભેટ વાળી માથે બોકાનું બાંધી અને છુપા વેશે ભાટલાની બજારે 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 આંટો મારે, મારા રજવાડામાં કોઈ રયત દુખી તો નથી. પણ બાપ આવી મેઘલી અંધારી રાતે એ પોતાની રયતના દુખે દુખી ને પોતાની રયતના સુખે સુખી, આને દરબાર કહેવાય સાહેબ. પણ એ ભાટલાની બજારમાં ક્યારેક ક્યાંક ચોકમાં જઈને થોડીક વાર ભાલાને ટેકો દઈને ઉભા રહે, એ કાનની સુરતા ધરે. રાતના બાર એક વાગે ક્યારેક જનેતાના પડખામાં હુતેલું નાનું બાળક રોવે, નાના બાળકનું રોણું સાંભળી જાય ને કાઠી દરબારના શેસ્ત્ર રૂમાડા બેઠા થઈ જાય. શું કામ? એ જેના ઘરે ઇજ્જત આબરૂ ધન દોલત હીરા ઝવેરાત માણેક મોતી અને ઘોડાની ગમહાણ વાગે છે, પણ જેના ઘરે શેર માટીની ખોટ છે.
એ શેર માટીની ખોટ છે. હુરજવાળા દરબાર કોઈ નાનું બાળક રોણું સાંભળી જાય અને શેસ્ત્ર રૂવાડા બેઠા થાય, પોતાના હૃદયની માલિપા દુઃખ થાય કે એ ત્રિલોકના નાથ, એ હુરજ નારાયણ, તે મને ભાટલા જેવું રજવાડું આપ્યું છે, તે મને ઇજ્જત આબરૂ બધું આપ્યું છે, પણ મારા ઘરે શેર માટીની ખોટ છે. પણ કવિ કે માંડ્યા વગર મળે નહીં કોઈને ધન સોરું અને ધરમ, પછી હુનર કરો હજારી આખર વેળાએ આડા ફરે. એ કવિ કે કર્મે લખ્યા કિરદાર કોઈના સઠીના ચૂકે નહીં, હુનર કરો હજારી આખર વેળાએ આડા ફરે. વિધાતાએ જે તમારા લેખ લખ્યા હોય ને એની અંદર કોઈ મેખ નો મારી શકે. હા, એમાં એક મેખ મારે, કાં તો ઉગતો સૂરજ નારાયણ મારી દે ને કાં તો કોઈ આવી દાઢાળી દેવીયું મંડાય ને તો તમારા વિધાતાના ચોપડામાં લેખમાં મેખ મારી દે. એ સાહેબ, એક દી રાતનો પોર, રાતના બાર એકનો સમય બન્યો છે અને હુરદવાળા કાઠી દરબાર છુપાવે છે, રાજની રયતનું દુઃખ ને સુખ જોવા માટે નીકળ્યા છે અને એક જનેતાના પડખાની માલિપા હુતું હુતું બાળક રોવે છે. સાહેબ, ભાલાને ટેકો દઈને હુરજવાળા કાઠી દરબાર આકાશ સામે નજર કરી અને આંખમાંથી દાડ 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 એ કાઠી દરબારની આંખમાંથી આહુડા ધરતી માથે ભાટલાના ચોકમાં પડે છે. એ આંખમાંથી આહુડોને પડવું અને મારી જોગમાયા માં જગદંબા ગેલી અંબા આકાશ માર્ગે આમ નીકળી હો સાહેબ. દરબાર પોતાની રયતને જોવા નીકળ્યા છે અને જગત ભાનોદરી માં ગેલી અંબા આ સૃષ્ટિના સર્જનને એ આ દુનિયાને જોવા નીકળે છે કે દુનિયામાં કોણ દુખી ને કોણ સુખી છે. બરોબર માતાજીને ભાટલા માથેથી આમ નીકળવું, કાઠી દરબારને આકાશમાં નજર કરીને આંખમાંથી દાડ દાડ આહુડા, પોતાના ઘરે શેર માટી નથી, બાળકની વેદના છે સાહેબ. અને મારી જગદંબા માં ભગવતી ગેલ એ જેની હવા વેતનું તાલુકું કેરીની ફાટ જેવી જેની આંખું, મોઢાની માથે પૂળો પૂળો મૂછું, આવો મરદ આદમી હડીખમ કાઠી દરબાર ખાચર હુરજવાળા રોવે અને મારી ભાટલાની ગાંડી ગેલ આમ જોઈ ગઈ સાહેબ. પોતાના સિંગલા ઘેટાની આમ લગામ ખેંચી આકાશ માર્ગે ઘેટો થોભી ગયો અને માં ભગવતી ગેલે આમ નજરે નિરીક્ષણ કરી અને આકાશમાંથી ગેબી અવાજ કર્યો, દરબાર, એ દરબાર, એ દરબાર, એ દરબાર, એ દિવસ ઉગે લાખો તારી ડેલીએ રોતા આવે ને સાના રાખે, આવો ઉદાર દિલનો આદમી આજ કાઠી દરબાર ખાચર તમે રોવા માંડ્યા.
હું દુઃખ છે બાપ? તેથી હુરજવાળા ખાચર કાઠી દરબારે એટલું કીધું કે માં, માં તું માં છો, હું તને ઓળખું છું, પણ મારી મારા અંતરના ઊંડાણની એનો કોઈ વેદુ મળે તો વંચાય, પણ ચોરે બેહીન નો ચિતરાય મારા ચિત્તની વાતો શંકરા, હું મારું દુઃખ કોને કહું? એ હજારો માણા મને દુઃખ કહી શકે, પણ હું હજારનો પાલક, એ હજારનું ભરણ પોષણ કરવા વાળો, હું રૈયતને કેમ મારું દુઃખ કહી શકું? તેથી મારી ગેલી અંબાઈ એટલું કીધું દરબાર, હું તો સૃષ્ટિનું સર્જન કરનાર છું, મારી પાસે તો ગાતાર દુઃખ શું છે બાપ? તેથી ભાડલાના કાઠી દરબારે કીધું કે માં તું માં છો એટલું ઓળખું છું, પણ તારા નામને હું જાણતો નથી. દરબાર, હું ગેલી અંબા છું. ઓહો, પાલો નીચે મેકી બે હાથને લંબાવી ઢીસણ વાળી અને જગદંબા ગેલને એટલું કીધું કે એ માં માડી, એ હું તો એક ધાનનું ધનેરું છું, પણ ભાડલાની ચોવીસીનો એક પટાદાર છું, આ ચોવીસીનું રખોપું કરું છું, બાકી હું રાજા છું એવું મને રંજાય નથી. પણ મારી માણાને કેમ કહી શકું કે મારી રાતના એક વાગે હું રોઉં છું, એનું કારણ એક જ છે કે રાતે દરરોજ આ રયતનું પટાપણું કરવા નીકળું ને, રયતના ઘરે ક્યાંય નાનું બાળક રોતું હોય ને, એ બાળકનું રોણું જોઈ અને બાળકનું રોણું સાંભળીને મારી આંખમાં દડદડ આહુડા પડે છે. દરબાર, એ બાળક રોવે અને તમારી આંખમાંથી આહુડું પડે એનું કારણ કે મારી મારા ઘરે શેર માટીની ખોટ છે, હું કોને કહું મારું દુઃખ? તેથી એ મારી ગેલી અંબાઈ એટલું કીધું કે દરબાર, તમારા આંગણે શેર માટીની ખોટ છે, ખોટને હું ભાંગી નાખું તો તમે બદલામાં મને શું કરી દેશો? અને તેથી સાહેબ એ ભાડલાનો ગામ ધણી, ચોવીસીનો ધણી ફુરજવાળા કાઠી દરબારે ખાચરે એટલું કીધું કે એ માં, એ જગત ભાનોદરી, એ સૃષ્ટિનું સર્જન કરનાર, મારા જાતા વૈષ્ણવે જો પાસો વાળો ને મને શેર માટીની ખોટ છે ને, મારું વાંજિયા મેણું ભાંગી દ્યો ને, તો ભાડલાના ચોકમાં તમારી હાથ મદલાની વાવ ગળાવી અને વાવની માલપા તમને વિહામો આપી. હા હા હા, દરબાર, ભાડલાના ચોકમાં મારી વાવ ગળાવશો કે હા મારી વાવ ગળાવીશ. એ હાથ મદલાની વાવ ગળાવીશ ને હાથમાં મદલે તમને વિહામો આપીશ અને મારી ઈષ્ટદેવ તરીકે હું તને માનીશ માં. અને વાવની માથે એ નવરંગો હાડા ત્રણ દીનો માંડવો નાખીશ બાપ.
પણ સાહેબ, એ ભગવતી કોઈ દી ભાંખે ને ભાંખે તો બ્રહ્મા વિષ્ણુ મહેશ આવે તો એની તેવડ નથી પાછું પડે. અને જમણી ભૂજા ઊંચી કરીને દરબારને આશીર્વાદ આપીને કીધું, દરબાર જાઓ બાપ, મારા ખાચર કાલથી દિવસ ગણજો, નવ મહિના તેર દીએ એ દેવના ચક્ર જેવો ખાચર તમારી ડેલીએ દીકરો ન આપું તો તો જગતની માલિપા મને ગેલી અંબાને કોઈ માને નહીં. અને બાપ દિવસ ગણતા માસ ગયા, હે એ દિવસ માથે અઠવાડિયા ને અઠવાડિયાની માથે મહિના મહિના વીતવા. પણ મારી જગદંબા મા ભગવતી ગેલી અંબા જે બોલી હતી ને સાહેબ, એ બોલનો તોલ કરી દીધો. નવ મહિના અને તેર દીએ હુરજવાળા કાઠી દરબારના ઘરે એ ભાટલાના ધણીના ઘરે ઊંધા પડેલા નગારા હવળા મીડા વાગવા હો સાહેબ. અને બાપ દીકરાનો જન્મ તો થયો, આખું ભાટલા શણગાર્યું સાહેબ. માંગણોને ખોબે ને થોબે મીડ્યા દાન કરવા. પછી મેઘલી રાતનો ગજરો ને રાતના બાર એકના સમયે મારી જગદંબા મા ભગવતી ગેલી અંબાઈ આવીને કીધું, કા દરબાર, દરબાર મારો બોલનો તોલ થઈ ગયો કે આ મારી થઈ ગયો. દરબાર કાલનો દી ઉગે, હારું ચોકડિયું ને હારું મુહૂર્ત જોઈને મારી વાવીને ગળાવો બાપ. અને સાહેબ હુરજવાળા કાઠી દરબાર ખાચર વાવીને ભાટલાના ચોકમાં ગળાવી અને હાથ મદલા, આજ તમે જાવ તો સાહેબ હાથ મદલાની વાવ છે, એ વાવ ગળાય અને હાથમાં મદલે વાવના ભેડે માતાજીનો ઢોલિયો ને ઢોલિયાની માથે મારી ગેલી અંબાઈને વિહામો આપ્યો અને એની માથે નવરંગો માંડવો ભાટલાની માલિપા નાખ્યો. પણ કેવો બાપ, અરે તારા માંડવ નાખ્યા, તારા માંડવ નાખ્યા, તારા માંડવ નાખ્યા, તારા માંડવ નાખ્યા.
તારા માંડવ નાખ્યા, તારા માંડવ નાખ્યા, તારા માંડવ નાખ્યા, અરે માન માંડવ નાખ્યા.
માંડવડો માનો માંડવડો, ગેલી અંબે નો માંડવડો. એ ડમર વાગે ડાકે ડમર વાગે, ગેલી અંબે ના ડમર વાગે માં. આગે રમે પડકારે રમે, ગેલી અંબે માં આગે રમે માં.
જય મારી ભાટલા વાળી.